ગોકુળી, આ તમે હાથુની જમીન?
હા, આ મારા આઢું રાયડો વાહે જુઓ.
આ રાયડો આવ્યો કે ધતુરો આવ્યો? જુઓ તો ખરા, શું વાયું છે અંદર?
અલ્યા નવરું કંજરું ને હરી પડ્યું હોય વાઈન કઈ કઈ થાચ્યો હું કિરણજી.
હા,
અલ્યા કહું તમે ખેતી કરતા ના આવડતી હોય તો રવા દ્યો.
આ પણ આવું તો હોય, જો તો ખરા કેવું ભર્યું છે.
આ ખેતી કરી ફજેતી કરી કોઈ ખબર પડતી નહીં. જુઓ કે
હાથે કરી પાક બગાડું છું. અરે
એના કરતા કે શેરિંગ વાઈ દો ઘઉં.
કહું હું આવે એનો કોમ જ નહીં.
હા, શું લાગે હો તમારે હાથું?
અરે એક નંબરનો અર્થું છે,
આખો દાડો હું જ રહેતો હોય છે, બીજું કશું કરતું જ નહીં હોય.
લમણા લે લોકોના, બીજું કશું કરતો નહીં. એ તો
બીજું ધંધો એવું હોય છે તાણી.
તાણ લેડો આવ્યો બોર આવી ગયો.
કઈ વાર્યો બોલ રહ્યું?
હોવે હાર્યો હાર્યો.
હા હા,
મજા દેજે. અલે આ લુખ્ખા ચોથી અડી આવે છે, મારા ગામમાં જવું હતું ને, અને એકના હંગાત બે બીજા લુખ્ખા લઈને આવે છે. આ તો હું જ જવા દેજે, મોદો પડે છે એમ કઈ એટલે ચા બા મેલવો જ ના પડે મારે. અને એક તો અહીં હારી તો હોય છે નહીં, બધા શાંતિથી મન તો. હા હા,
કિરણજી જુઓ આ બોર, પછી આ રિક્ષા, આ બાઈક અને આ જમીન બમીન બધી પછી અમારા લુખા આઢુની છે.
હા, લુખ્ખા હાટું નહીં? હા, અને આ તમારા હાટું?
તો હવે આ જો કે લોબો થઈને ઊંઝો છે. અરે આઢો, એ આઢો, અલે ઉઠો કે ઉઠો, તમારા મહેમાન આવ્યા છે, જેમ આટલી બધી હની ઊંઘ આવે છે.
એ અલે લુખ્ખા હાઠું
અલે અલ્યા આ તો પાછા અમારે પહેલાથી આવી તાર
અલે આ ચમ આમ કે યાર?
આવો આવો.
બોલાવે ને ઈયોને પેલી છે.
પણ આ રીતના બોલાવાય યાર.
હા,
હા
અને આ કોને લઈને આવ્યા?
આ અમાર ભાઈબંધ છે, આ કાળુબા, આ કિરણજી.
આ તમારે જેવા તો નહીં ને પાછા
અલ્યા માર જેવા નહીં, માર કરતો ચોય હારા છે એ રહ્યા તો.
લાગી તો એ વાત છે, જો કે દાઢી બાઢી કરાવતા જ નહીં.
અલ્યા એ તો દાઢી ના હાલું હોય કે પૈસા ખૂટ્યા હોય એટલે.
હવે ગોકુળજી બેહો.
હા બેહો કાળુબા બેહો, કિરણજી બેહો.
બેસી આ જો તો આ લુખ્ખો હાઠું તો રહ્યો.
એ ભાઈ,
અલ્યા બહાર કાઢો, બહાર કાઢો.
અલ્યા મહેમાન તો મારી
આ લુખ્ખો હાઠું જો.
અલ્યા લાલભા,
બેસી ગયા.
હું આવો આવને બે હાય મહેમાન.
અલે હું દોત કાઢો યાર.
અલે પણ તમે જોઈને બેહો કે તાર ખબર નહીં પડતી તમારે?
અલ્યા કાળુબા, એ હું આ બધું છે ને, આ બધી સજાવટ, બોર્ડ ને આ રિક્ષા ને બાઈક, એ તો બધું કહેવાનું, બાકી ચીકણો ગુણ છે. લે અંદર બેહવાન કરો.
તમે એમ કેતા હતા આ બોર ને રિક્ષા જમીન અમારી, આ લુખ્ખા આઠુણી આવા ખાટલા હું હોય ના પૈસા ભેગા
હા
એ
કરે પડ્યો.
હા,
ગોકુજી, તમે તો ઓયા લાવીને તો અમર લજવાયા.
અલ્યા પણ હું શું કઉ છું, તમે વાપરો.
હા
આપડો તો કોઈ એક રાત રહેવું છે તો હોય આપડો ભોટો પૈસો તમે તાર હાલ આપડે મહેમાન ગતિ કરીને હેડી જવાનું છે, તમે તાર બેહો હોય કન.
તમારે બેહવું છે કે નહીં બેહવું? હું ઊંઘું.
અલ્યા નહીં હું સોના મારા બેહવા દો, મહેમાન આયા છે.
અલે મહેમાન આવ્યો ને એવું કહેવાનું યાર.
અરે બેહો કે તાણે
હા, બેહો કાઢવા બેહો.
આ ફેરે ભૂઈ આવ્યો.
જોઈને બેહો નહીં, ઓછું ઓછું વતરા છો
તમે બે હો ઓશું અધરા આ ખાટલા રાખો હતા.
એ તો સ હોય તો સ.
પૈસા ભેગા કરે એમ કરે મરી જાઓ,
એટલે પૈસા જ ભેગા કરવાના હોય, અત્યારે શું કરવાનું હોય?
મરી જાઓ.
વાત કરો.
મહેમાન કહો, આટલું બધું ભેગું ના કરાય, ખાટલા નવા લાવો, કોઈ હંગાત લઈને જવાના નહીં તમે.
અલ્યા કિરણજી, મારી વાત સાંભળો તમે.
હા,
ખાટલો તો નવો જ મૂળ થાય.
તમારે હાથું લુખો, પણ અમે તો લુખા નહીં ને. આવા મહેમાન બિહારે અમારી આબરૂ હો ગમો.
અલ્યા કિરણજી, મને તો ખબર છે કે તમે આપવાના છો.
હા, પણ તે અહીં જોયા અમને દેખ્યા નતા ત્રણ જણા હોય ને.
પેલા મને ખબર ત્રણ જણા તો શેટી રંગ દેખો ના હતા, પણ એ તો હું નવા ખાટલામાં જોઈને ગયો તો.
તે લાવો તો બીજો ખાટલો હોય તો.
એ તો પણ આરે ભારે
અલ્યા કિરણજી, આપણો ભાડે તો ઓને ખાટલો હંતા દીધો હશે લે.
તમે શું આવા તમારા હાથું તો લઈને આવ્યા હોય યાર.
તાણે આડુ આ મહેમાન આવે પોણી પોણી જ લાવો હવે.
એ તો પોણી તો લાવ, પણ પોણી ઊંધું કાઢા હે બોર.
અલ્યા ઊનું દાઢું આમાં તો પીવું જ છે ખાલી.
અરે ગોગળા બળી જાય તમારા.
અરે હું તમે ભુલાદમી.
ઊનો કાઢા તે લાવો તો ના તો નહીં નાખે અમે ત્યાં.
ઓવે હા તો નહીં આવો, ચકલી ચાલુ હે.
અલ્યા
ડોલ પર યાલો કે હું નહીં નાખું એકન.
હું નાહા વગર આયા તા?
ના આ તો તા પણ તાપ લાગ્યો તો ફેર નહીં નાખીએ કીધું.
અલ્યા કાળુબા, શું કરે આબરૂ ની પેલી એ કરો છો? ઘેરથી નહીં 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 આયા.
અરે નહીં તો આયા, પણ આ તો તાપ લાગ્યો તો ફેર નહીં કાઢી.
એમ નહીં કાલુબા, આ હું આબરૂ આબરૂ કરવું હોય, ઈવાની વેલ્યુ હ જોજો, ઈવન હાથું
કશી જ નહીં.
એ હાડુ,
લુખો લુખો કરે.
આઢું હોય તમે બેહો પેલા. તમે મોડીને વાત કરો, આઢું આઢું કરશો નહીં.
એ હાડુ,
આ ધોતિયા નુવા રાખજો ને, ચેડો નીકળી જા હોય.
અલે નહીં નીકળે એવું.
અરે
અને
હું હતું ક્યાં
ગોકરજી આયા તો ખરા, પણ કોઈ ચાનું તો પૂછો.
હા, ચા તો આપણે તમે હોટલે મુકાઈ દઉં, હારે કોઈ પાવશી નહીં હમણાં.
હું નહીં પણ હોટલ ઉપર દેવા યાર.
અને અમારા આડજો જ્યાં
તમારે ઘેર આવ્યો છો ને?
અમાર ઘેર તો આયા છે લ્યા.
અરે ઓછી કઈ નહીં નીકળે હવે
મારા ઘેર તો નહીં આયા, એ તમને ખબર હવે.
તો ચાચો ગયો. પણ મારા ઘેરથી, માને ઘેરથી એમ કઈ ગયો હે કે હું મારે બને નહીં જાઉં છું,
હા, ઓ બનેવી નીકળ તો હું લાડવા ઠારે આખો દાડો બનેવી નીકળ આવે છે. એ કે તમારે ઘેર રાખતા હોય તો તમે હોય તો હમત જ પૂછવા આવ્યો છું. અમારે ઘેર હોતો હોય તો હું કહું હોય હુલુમ ખાવા આવત હું
તો તમે હો માને રે એમ ગયો તાન જો.
તો હોકજો નાખજો, જતી રહે પાછી.
અરે ના જતી રહે એમ તો કોઈ જતી રહી હે, તણીએ વેચી મારે એવી હે.
મને ને તમને વેચી મારે એવી છે એ તો.
ઈવન તો રાખવાની હતી, ઈવન વેચી મારે, તમારું બૈરું તમારે વેચી મારે.
અલ્યા મારી વાત તમે હોપતા નહીં.
હા
મારા ઘેરથી કેવી હે ખબર હે કે મારે બનેવીને જ વેચી મારવું અલ્યા તો એ
હા,
એમ આમાં અમારા આઢું ઘેરથી રહી ને, અમારા આઢું ઘેરથી કિરણજી 420 છે.
જગ્યાએ જઈને તો એમ કઈ નીકળી હે મને.
હા, લાલભાઈ ઘેર પરુણ આયા હે. હા ગોકુળજી, એ આવડા તમે મને ઓળખો છો વળી? તમે વાળા હાટું નહીં? આઢું તો પણ ઉભા રહો ભાઈ, કટ.
હા ગોકુળજી, એ આવો, રામ રામ.
એ આવો,
આ કોણ છે?
એ અમારો ભાઈબંધ છે, ભાઈબંધ ભાઈબંધ.
ભાઈબંધ છે એમ?
ઓવે
એ આવો, એ આવો, રામ રામ.
વાહ. હા, રામ રામ.
તમે મજામાં ને?
આઢુ કોણ હજી કોણ આમાં ધ્યાન નહીં શું હોય એના તાણે?
ના, મેલા જ કાઢતા નહીં તાણું.
અલ્યા હું મેલ કાઢતા નહીં, વાપરતા નહીં. બે વખત તો કીધું માર ભાઈબંધ છે ભાઈબંધ છે, કોનમાં તે કીધું તને તો વાપર્યું છે.
હું કહો છો
કોઈ નહીં તો કહું કે માર ભાઈબંધ છે.
ભાઈબંધ?
ઓહો, અરે ડાબલો ના ના કડી ના.
ચમ આયા તા?
હા,
ચમ આયા તા?
ભેગા થવા અમારા આઢું ને ભેગા થવા હતા અમારા આઢું ખબર લેવા.
ભેંસ લેવા આયા તા?
અલ્યા આ તો વાપરતું નહીં ને એક તો લાલ. તમે કોઈ ક્યાંકી આઢું ચમ બહી રહ્યા છો?
એ હો ભરતો નહીં, હું શું કહું?
તો વાને વાને શું કરો આબા દીધો? વાને બારે બાર કાઢો તો ક્યાંક વાપરતો નહીં ને એક તો.
હું કહો એ મહેમાન, મહેમાન હું કહો એ
ગેસ લેવા આયા હતા.
ભેંસ લેવા?
હવે
અલ્યા ભેંસ લેવા નહીં લ્યા, આઢું ખબર લેવા. તમે શું હળવું હળવું મામા ખાટી ખાલી ખોટી મગજની દહીં થઈ જા હાલ્યા મને.
હું બેહું હોય
બે બે
અલ્યા નહીં બિહારો, વાને મેકલો જ કોમ કરતો તો ઈ કન
એ ભાઈ
માર પાવરો કોઈ લઈને જાય નક ડોશી મારશે મારી. આખું ને
માર ભાઈબંધ.
તો ઓમ ચમ કે ઘેર જાય એમ,
આ એવી ખબર પડે છે પાછી, તમે ઈશારામાં કહો ને તો પાછી ખબર પડે છે.
હું કીધું લાય ટાઈમ કઈ ખબર પડે.
ઓમ ઓમ ચમ કરે?
એમ તો પાછો અડધો સચેલો છે, પાછો વધારે સત્તા પાડે ને હતા પાછો આપણે મહેમાન ગતિ કરવાની ઊભું રહેવા દે આપણે.
ઓ આવું થાય, ઓ આવું થાય, એનો પાવડો હાથો કાઢી ફરી વાર નતો.
એ કાળિયા બંધ થા.
અરે ના મરાય.
હું કે રહ્યો કાળિયો?
અલ્યા અમુક ટાઈમે કાળુપા જેમ તો ઠોકશો નહીં, અમુક ટાઈમે પાછું કવરેજ પકડે છે કોમનું.
આ કોક બોલો, હું કે રહ્યો?
ઈ એમ કે છે કે ચમ છે મજામાં?
મજા ભાઈ, મજા ભાઈ. ચાબા ચાબા
ઓ ભરતા નહીં એમને બોલ બોલ કરો. લેતા આવો
એ કોણ બુટ્ટો નહીં પડશે ને એને તો કોઈ ખબર નહીં પડે.
ચા, લેતા આવો.
પોણી
ઓ લેતા આવો.
પોણી
અલ્યા તું ચા કીધી ના પાણી કે છે, હું લેતા આવો લેતા આવો
અરે પોણી તો
અરે
લેતા આવો કરે.
લેતા આવજો રે.
એ કારભા
પોણી પાયું નહીં
ભાઈ છે
તો પોણી તો માગા.
ચોકડ પાઈ હોય યાર, તમે જુઠ્ઠું બોલો યાર.
એટલે પાણી નહીં પાય, આપણે ચા જેવી ગરમ નહીં આવતો.
ઓવા આ તો ગરમ પોણી આ બુટ
આ તો પૈસા ને
અલ્યા ગરમ પાણી આવે, અમારે પાણી નહીં પીવું, અમારે ચા પીવી છે.
નહીં કાઢો.
અલ્યા નાવું નહીં, નહીં નાયા છે.
ગોકુળિયા મેલું કોણ ને ચલ બે.
હા
આવું હું કે ભાઈ આલ્યો
એ બેડિયા પોણી ભરતા કે યાર?
દારૂ નહીં પીતા ભાઈ.
અરે મો નહીં પીતો હતો, અમે થોડા પીએ. પોણી ભરતા તું પોણી.
લે લાલભા કયો કે દારૂ નહીં પીતા.
અલ્યા પોણી કે છે તને?
પોણી
અલા આટું પર તમે કેમ આટલા બધા કાળા થઈ જાઓ?
ઓવે.
તમે બેહો શાંતિથી.
લેતા આવો.
આ સ કોણ એમ કહેજો પેલા.
એટલે પાડોશી છે આપણે.
હું કે
તે આવા નવા પાડોશી રાખો છો, હું એમ કઉ છું.
તાણ આમ સાતો શું કરે?
અલા મિલ્યા ચોક મહાજનમાં બાજનમાં
અરે માધ્યમાં નામે લેવાય ને બારી ખતરનાક છે પાછી.
ચાલ
ધોકોલો ન પડે ને તો આપણે બધાને હવારે છે.
એમ નહીં, તમારી એ અમાર હાડી ખતરનાક 420, ઓની એ ખતરનાક, બધી ખતરનાક ખતરનાક ભેગી કરી છે ભાઈ. કે
એમાં તો ઉપાધિ હે તાણ.
મારી માની છોકરા તમારા બૈરા કઈ હેઠતું જ નહીં હોય,
એટલે કાળિયા તારે તો ખબર નહીં, મારે ઘેરથી આવે ને તો ખાટલામાં ના બેસી શકે.
પણ તમારે હેઠતું જ નહીં હોય તો ખબર પડી જાય.
એટલે હેડવામ તો જોર હેડ.
ના હેડ.
અલા હેડવામ તો એવી હેડે છે જોને ચાર પગે આયા હોય એવી હેડે છે તાણે.
અલે એ હેડવા નહીં કેતો યાર, કઈ વાનું ચાલતું જ નહીં હોય ઘરમાં.
હા એમ તમે એમ સમસામાં કયો, અમને ખબર પડે એવી પાછી.
ઓમ ચોખ્ખી ભાષા કે વખત તમે હું ચાલતું નહીં ચાલતું નહીં કરો.
હા
તમારું ઘરમાં હેઠતું જ નહીં હોય.
એટલે ઘરમાં તો ના હેડે કોઈ. કોઈ હેડે ઘરમાં?
લાલભા,
તો આવું બહાર હેડો.
તમે ચોકણ હેડીને આયા?
અમે રિક્ષામાં આયા.
અલ્યા આ પોણી લાયો જો.
એ ભાઈ, અરે
અલ્યા ભેંસો
પા પાણી પા.
આ રીતના
નહીં આઢું, ભેંસો નહીં પાવાની, આ ભેંસો નહીં, અમે મોણા છીએ.
પોણી નહીં,
લે ચાલુ આમ કરો છો તમે.
અલે હાડું તારે પીવું હોય તો પી કે.
પણ ડોલમાં
તે ડોલ જ છે હોય તો શું હોય?
આ લોટા બોટા નહીં તમારમાં?
લોટા તો હારી લઈ જઈ.
બધું અંગાત લઈને જઈએ.
ઓવે
એ ગોકુજી, આપણે વય નહીં રહેવું, હેડો
હા
લ્યો આ પોણી મોય આવી રીતના થોડું આવી યાર.
આપણું મગજ ફરી જશે. આ તો બે જણા ગોડા લાગુ છું તમારે હાથું ના હે ભાઈ.
અલે પણ આ તો સાઈડ એવો ચીકણો અમે લોટો લેવતા જોર આવે છે, લોટા બોટા બધું પડ્યું છે.
તું ચીકડો નહીં,
અલ્યા હું તો શું વર્ષોથી છું, પણ તું ચમ આવો થઈ ગયો છે? પણ એમ કઉ છું ચેપ લાગ્યો છે તને, મને બીજું કશું નહીં લાગતું.
એ તો તને જોઈ જોઈને જ થઈ ગયો હું એ તાણ. તાણે
ઝાલે તાર ડોશી બોશી બોલાવતી છે બેરિયા ઘેર.
મારે ડોશી નહીં.
તાર તું હાલ તો કહેતો હતો મારી ડોશી ખતરનાક.
શું કે
પહેણાયા છો, પહેણાયા, લગન લગન ફેરા ફેરા ફર્યા છે ફેરા.
હું તો વાઢો
અલ્યા આ તો ઓઢો છે.
તો કુવામાં જઈ પડકન મરી જા. ઓય હું કરવા બે હું.
તું પર કે
અલા કિરણજી, હા અલા કહું તો શું કે અમુક ટાઈમે ટાવર આવી જાય છે પાછું.
અરે ઓમ ઓભળ, ઓમ ઓભળ,
કોણ અમે અમારા આવું કે મરજા મરજા શું હશે આર્યો આવો
કોણ હંગાત આવ્યો હે?
અમાર ગોઠિયા યાર છે, ગોઠિયા યાર, ભાઈબંધ ભાઈબંધ.
તો લઈ જાઓ તમારા ઘેર. વહુને લઈને આયા છો.
અલા વાહ, અમાર આઠું નહીં આયા છે.
તારા ઘેર નહીં આયા ભાઈ, માપમાં બેસ તું, નેચો બેસ નેચો.
હોભર્યો તો તરાવ બરાવ નહીં પડોમાં જઈ.
તું પર કે
આ બેર્યો હોભળતો નહીં એવી જાત છે મેરું કોણની કોણની.
અરે હોભર તો નહીં, એટલે જફાઓ છે દાદા ડોશી
આ બોર મારો. હા
તે ઉપાડી ફર.
એટલે એમ ના કહેવાય લે.
તા ખરે જાય એટલે યાર.
અલા
તે તો ખરે તો જાતા બેહવા પડતો. તમને શરમ આવે છે?
સમજાવવાથી
મગજ ના આ ત્રણ જણા છૂટા પડી જાવ તો એ ચા મેલજો પાછા.
ઇલાચી આડું એવું બધું નાખજો પાછા, કંજૂસવાળી ના કરો.
એટલે ગોકુળ છે મારા ઘેર ચા પીતા જ નહીં લાગતા.
હા, અલ્યા આખો દાડો મારા બાજુમાં જ ફરે છે અને હવે હું ફરી ફરી ચા ચા પીએ છીએ જોન ત્યો.
એટલે લોકોની રકાબે ચાટવાની.
એટલે ખાલી આવી તો ભેગા થઈ આવે ચા પી આવે.
એ તો મને ખબર પડી છે કે આમાં
એટલે શું છે ખબર છે, જુદી જુદી ચા પી પી બધી હેબિટ પડી ગઈ છે, અલગ અલગ મસાલા વાળી પીવાની.
એ લાલભા, ચા મેલતા હો, મારે મોડું થાય, જજો જલ્દી.
હાડો તમે ચા મેલો, હાડો અમારે મોડું થાય છે.
હા, હું મેલતા વેડો. હા હા.
હું ચાલે ભાઈ તારા બેરિયા નહીં, અમે તો દારૂ બારૂ પીતા.
શું હોય, શું હોય તારે? લાલભા છે એટલે બોલતો ને. શું હોય, શું હોય,
લાલભા,
શું હોય?
અલ્યા હેરાન કરશો ને લે, હમણાં ખોટું દોડવા તા આપણા લે.
આવું હોભળતું નહીં, પાછું આપણું મગજ ખાય.
હું જાઉં
બેરો હેડ્યો તું
હો.
એ હા,
બે આલીને તારે હેડ્યો.
હા, મારો પાવડો, પાવડો
ના આમ.
આવડો પડ્યો.
કોઈ નહીં.
હું હોય બેરા, હું
બા પાવડો,
આ વળું ખબર લઈને તો જતો તું અંગાતી નતો ગયો. એ એ એ
અલ્યા અલ્યા આ તો બેરો છે, આમ કર્યું લે. અલ્યા
મારો પાવડો હંતા દીધો.
એટલે ગોકર છે આ બે યાર તો યાર ઠેકોણ નહીં રહેતા યાર.
હા, અલ્યા ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો, વાંચું નહીં કિરણજી.
અરે
હું
હું વાંચ્યું
અલ્યા
વાગ્યું નહીં યાર.
નહીં,
હું તમને કહેતો તો આ બેરિયા વાદે વધારે પેલું કરશો નહીં, તમે ઉલાડીને જતો રહ્યો ને તમે.
મારો હોય એવું જ નહીં.
હા
એ કારભા આબુ ઘેર હેડો, નહીં ચાબા પીવો કારભા, હેડો ઘેર.
ઓ હેડો હેડો.
અલ્યા એમ નહીં ભળો, મારા અધૂરો એક કલાક મજાની ચા આવે છે લ્યા.
એ કડક બરક તમે પીવો, તમારે રહેવો તો રહો, અમે તો હેડે ઘેર.
અલ્યા પણ મન મેલી તો જાહો લે તમે લ્યા.
લે આબુ
હા, ચારના એક કલાક થયા હતા, અમે ચા મેલા મોકલ્યો, આવો ચા પીવા તો જતો હેલો પીવાઈ ગયો.
અલ્યા એ અલ્યા મન એકલા એકલા મેલીને જો છો લ્યા.
દાદા રો હોય.
આબુ હોય તો હેડો, નકર અમે તો જઈ ઘેર.
આ તો તમે હેડો, હું આવું. આઢું જોજો. અલ્યા આઢું, અલ્યા નેકર બાર.
અલે આવ લે, ચા મેલતો તો લે.
અલ્યા ચા મારા તારી ચા નહીં પીવી. પેલા બે જણા હતા એ તો જે અમારા હંગાત હતા એ રહ્યા.
અલે બે જણા હોકી જ આપણે બે તો પીએ બેસતું હોય.
અલ્યા પણ એમ નહીં, આ બેરાએ ખાટલો ઉલાડી મેલ્યો લ્યા, પેલો પાવડો હોગવામાં હોગવામાં તો રીસ ચડીને જતા રે બે જણા.
પણ હું તમને નતો કહેતો કે બેરાન હેરાન કરશો નહીં.
હા, અને હું કઉ છું, હું કોમે આ ખબર છે, પેલા ઉછીના પૈસા હતા એને કહું લાવો, હવે ટેમ થઈ ગયો છે.
હા હા. અલે હાડું પૈસા જ નહીં હાલ કીધા.
અલ્યા મારે હાડી હોત તો હું હમણાં કયો જ કહું કે હમણાં બે શબ્દો પણ છે નહીં, હવે પૈસા હું ઉઘરાણી આવ્યો હતો.
પણ મારી વાત સાંભળો છો, તમે હારી જ પૈસા લઈને જતો રહ્યો હોય કે મારે હા બનાવીને હાલવા જાવ છું.
હા અલ્યા આટલું તું તો હું બોના કાઢી સી લે, તું તો પૈસા હાલતો નહીં, ચેટલા ચેટલા મહિના તગડાવે છે મને.
એટલે હાચું કહું હાડું.
એક કામ કરો તાર,
ચા પીઓ, ચા પીઓ, બેહીને ચા પીઓ. આપણે બે જણા પીએ, આપણે બે જણા પીએ.
હા ચા ચા ઠરી જઈ છે લે અમો અમો.
લે, અમારે તો પીવી નહીં.
મસ્ત નહીં બનાવી.
ડોકો ઊભી રહે. પેલા હમણાં મહેમાન નતા કહેતા કે હારી આમ મગજ મગજ ખુલી જાય એવી બનાવજે, એવી જ છે. અને તમે તાર પીવો, હું જાઉં છું.
હા તો પતા આવજો તાર હો.
અને પેલા પૈસા ના આવે તો હવે થોય પકડાવજો.
એ પોકારો તમે હારી મોકલો હો.
શું કીધું? હા, હાડી મેકલજો તમે તાર.
એ હાર તો આવજો તાર.
આ વખતે પૈસા લીધા વગર મારે હેડવું પડ્યું. આ બે જણા લઈને આવ્યો તો એ મારા ઓછા મારે ઊભા ના રહ્યા અને મારે એકલા જવું પડશે. આવું આ આઢું મારો માથાનો બનેલો મળ્યો છે ને, તે પૈસા કાઢતા જોર આવે છે મકીદામથી.
હાડું પૈસા લેવા આવ્યો તો પૈસા તા પડ્યા ચોરી કે બોનું બનાવીને તગડી મેલ્યો તો તાર હારી લઈને જઈ છે, હાલવા આવી છે. હાલું જ ના પૈસા હજી 2 વાર ચલાવું ચો ખબર છે, હજી ઓળખતા જ નહીં હજી તો આ લાલભાને. હવે.